જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે બાવીસ ડિસેમ્બરે આવનારી ભાનુ સપ્તમી વિશે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં તમામ તિથિઓને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર માર્ગશીર્ષ મહિનાના વદ પક્ષની જે સપ્તમી આવે છે તે ભાનુ સપ્તમી છે, તે રવિવારે આવે છે અને આ તિથિ એટલે કે સપ્તમી તિથિ અને રવિવાર એ સૂર્યદેવને સમર્પિત છે. તો આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવી અને તેના વિશે કથા શું છે એ બધું જ આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાના છે. જે લોકો વ્રત કરે છે અને જે લોકો વ્રત નથી કરતા તે લોકોને પણ જાણકારી મળી રહે તે માટે આ વિડીયોને વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી જે લોકો વ્રત નથી કરતા, જે લોકોને જાણકારી નથી તે લોકો સુધી આ જાણકારી પહોંચી શકે. વદ પક્ષની સપ્તમી તિથિ પર bhanusaptamivrat રાખવામાં આવે છે. આ દિવસે વિધિવત રીતે સૂર્યદેવની પૂજા કરવાની વિશેષ પરંપરા છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યો હોય તો ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી લાભ થઈ શકે છે અને સમસ્યાનું નિવારણ કરી શકાય છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આ દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને માન સન્માન મળે છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે અને ધનમાં પણ વધારો થાય છે. આ દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને ક્યારેય કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. ભાનુ સપ્તમીનો અવસર એ મહત્વપૂર્ણ ધાર્મિક તહેવારમાંનો એક મનાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભાનુ સપ્તમીના અવસરે સૂર્યદેવની ઉપાસના કરવાથી વ્યક્તિને સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે સપ્તમી તિથિ અને રવિવારનો સંયોગ સર્જાતો હોય તો તે સંયોગને ભાનુ સપ્તમી તરીકે ઉજવવામાં આવે છે. સૂર્યદેવની ઉપાસના કરવા માટે, તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ભાનુ સપ્તમીનો દિવસ સર્વોત્તમ મનાય છે. આ વખતે આ શુભ સંયોગ બાવીસ ડિસેમ્બરના રોજ સર્જાયો છે, જે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભાનુ સપ્તમીને મહત્વનો તહેવાર માનવામાં આવે છે, કારણ કે સૂર્યને જીવન, ઉર્જા અને જીવન શક્તિનું પ્રતીક માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવાથી માનસિક અને શારીરિક શક્તિમાં સુધારો થાય છે. આ તહેવારને સૂર્ય ભગવાનના આશીર્વાદ મેળવવા અને તેમની જીવન આપતી ઉર્જા અને પ્રકાશ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો પ્રસંગ પણ માનવામાં આવે છે. જેમનો સૂર્યગ્રહ નબળો અથવા દોષયુક્ત છે તેમના માટે આ દિવસ ખાસ કરીને અનુકૂળ છે. તે વ્યક્તિએ ખાસ આ દિવસે વ્રત કરવું અને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સૂર્યના મહિમાનો વિસ્તૃત લેખ લખવામાં આવ્યો છે. સૂર્ય ભગવાનને જીવનદાતા અને રાજા કહેવામાં આવ્યા છે. તેમની કૃપાથી વ્યક્તિનું જીવન સંપૂર્ણ રીતે સુખી અને સમૃદ્ધ બને છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાંથી સમસ્યાઓ દૂર થાય છે અને ભાગ્ય ચમકી ઉઠે છે. આમ તો શાસ્ત્રોમાં નિત્ય સૂર્ય ઉપાસનાનું વિધાન છે, એટલે કે નિત્ય સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, પણ ભાનુ સપ્તમીની સૂર્ય પૂજા સવિશેષ ફળદાયી માનવામાં આવે છે. સાથે જ કુંડળીમાં સૂર્ય મજબૂત થાય છે, તેના લીધે વ્યક્તિની કારકિર્દી અને વેપારમાં મનપસંદ સફળતા મળે છે. આ દિવસે દાન કરવાનું વિધાન પણ શાસ્ત્રોમાં જણાવ્યું છે, જેનાથી સૂર્યદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી વ્યક્તિને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવી તેના વિશે વિધિ જાણી લઈએ. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યાર પછી તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી લો. સાથે જ લોટામાં લાલ ચંદન, લાલ ફૂલ, ચોખા અને ઘઉંના દાણા રાખો અને ત્યારબાદ સૂર્યદેવનો મંત્ર બોલો. ઓમ ધૃણી સૂર્યાય નમઃ એ મંત્ર બોલો અને ઉગતા સૂર્યને આ લોટાનું જળ ચડાવો. તે પછી ભગવાન ભાસ્કરને નમસ્કાર કરો, ગાયત્રી મંત્રનો જાપ કરો અને બની શકે તો આદિત્ય હૃદય સ્તોત્રનો પણ પાઠ કરો. આ સિવાય ભગવાન સૂર્યના બાર નામનો જાપ પણ તમારે કરવો જોઈએ. સૂર્યદેવ સામે બેસીને દિવસભર મીઠા વિનાનું વ્રત કરવાનો સંકલ્પ લો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરો અને સૂર્ય કવચનો પાઠ પણ ખાસ કરવો. શક્ય હોય તો આખો દિવસ તાંબાના વાસણમાં રાખેલ પાણી પીવો. આખો દિવસ વ્રત રાખો અને ફળાહારમાં મીઠાનું સેવન કરશો નહીં. એક સમયે ભોજન કરો તો તેમાં પણ મીઠાનો ઉપયોગ ન કરો. સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા પછી શ્રદ્ધા પ્રમાણે ભોજન, વસ્ત્ર કે કોઈ પણ ઉપયોગી વસ્તુ દાન કરો. ગાયને લીલું ઘાસ ખવડાવો અને અન્ય પશુ પક્ષીઓને પણ ભોજન ખવડાવો. હવે આપણે સૂર્યદેવની પૂજા કરવાથી શું ફળ મળે છે તેના વિશે વિસ્તારથી જાણીએ.
ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી બુદ્ધિનો વિકાસ થાય છે અને માનસિક શાંતિ મળે છે. તે વ્યક્તિ ક્યારેય અંધ, દરિદ્ર કે દુઃખી થતો નથી. સૂર્યદેવની પૂજા કરવાથી મનુષ્યના બધા રોગ દૂર થાય છે. ભાનુ સાતમના દિવસે દાન કરવાથી પુણ્ય વધે છે અને લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વ્રત કરવાથી પિતા અને પુત્રમાં પ્રેમ જળવાયેલો રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સંપ વધે છે. આ દિવસે પોતાની શક્તિ પ્રમાણે ગરીબો અને બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. હવે આપણે સૂર્યદેવની કથા વિશે શ્રવણ કરીશું. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન સૂર્યનો જન્મ ભાનુ સપ્તમીના દિવસે ઋષિ કશ્યપ અને તેમના પત્ની અદિતિથી થયો હોવાનું માનવામાં આવે છે. આમ આ તહેવાર તેમની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે અને ભક્તો દ્વારા ખૂબ જ ભક્તિ અને આદર સાથે આ તહેવાર ઉજવવામાં આવે છે. સૂર્ય ભગવાન સાત ઘોડાઓ દ્વારા દોરેલા રથ પર સવારી કરે છે, જે મેઘધનુષના સાત રંગોનું પ્રતિનિધિત્વ કરે છે. તે ગાયત્રી મંત્રનો સ્ત્રોત પણ માનવામાં આવે છે, જે હિન્દુ ધર્મના સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક છે. ભગવાન સૂર્યના આશીર્વાદ અને તેમની દેવી કૃપા મેળવવા માટે ભક્તોએ ભાનુ સપ્તમીના દિવસે ગાયત્રી મંત્રનો ખાસ જપ કરવો જોઈએ. હવે આપણે ભાનુ સપ્તમીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાનું તેના વિશે શ્રવણ કરીશું. ભગવાન સૂર્યદેવને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. આ દિવસે લાલ રંગના કપડાં જેવા કે લાલ સાડી, લાલ ચાદર અથવા લાલ કોઈપણ કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. આ દિવસે એટલે કે ભાનુ સપ્તમીના દિવસે ખીર કે ખાંડનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. સૂર્યદેવને મધુર ભોજન અર્પણ કરવું અત્યંત ફળદાયી છે. તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખીર, ખાંડ કે ગોળનું દાન કરી શકો છો. ગરીબો અને જરૂરિયાતમંદોને ચોખા અને દાળનું પણ દાન કરવું જોઈએ. તેનાથી પણ સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. ખાસ કરીને ભાનુ સપ્તમીના દિવસે તલનું દાન કરવામાં આવે છે. સૂર્ય ભગવાનને તલ ખૂબ પ્રિય છે અને તે આત્માને શુદ્ધ કરે છે. આ સિવાય આ દાન કરવાથી પિતૃદોષ પણ દૂર થાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સૂર્યદેવની પૂજા આરાધના કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કર્યું અને તેમના મંત્રો શું છે તે જાણ્યા. આ દિવસે કઈ વસ્તુનું દાન કરવાનું, આ દિવસનું મહત્ત્વ શું છે અને તેમના જન્મ વિશે પણ જાણ્યું. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે.
કોમેન્ટમાં જય સૂર્યનારાયણ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ દેવ. વીડિયો જોવા માટે ધન્યવાદ.